તમને બધાને ખબર જ છે કે આપણે અહીંયા એકત્રિત થવાનું કારણ શું છે. સૌથી પહેલા તો આપણે જે અતિવૃષ્ટિ થઈ છે એની અંદર ભાગ્યાને મુઆવજો મળવો જોઈએ.
હા નહીં હોય તો બોલજો, હાય હા રાખજો, પછી અમે એટલે દૂરથી આયા, જુનાગઢથી આયા.
અને એ મુઆવજાની અંદર અત્યારે જે સરકારે આપણને જે મુઆવજો આપ્યો છે એ તમને મળ્યો છે કોઈને?
ના.
આપણને મળવો જોઈએ કે ન મળવો જોઈએ?
મળવો જોઈએ.
તો સરકારશ્રીને આપણે નોંધ કરાવવા જઈએ છીએ કે અમે લોકો ખેતના મજૂરો છે, કામદારો છે, તો અમને પણ મુઆવજો મળવો જોઈએ. આ વર્ષે નહીં પણ આવનારા સમયની અંદર બી અમને મળવો જોઈએ. બીજા નંબરની અંદર આમાંથી આપણે કેટલા એવા ભાઈઓ છે જેને પૈસા દઈને ખેતી રાખી હોય, કોઈએ 5000 રૂપિયા વીઘા, કોઈએ 3000 રૂપિયા વીઘા એવી રાખી હોય, એને બી તો મળવો જોઈએ ને. તો આપણા મુદ્દા એ છે કે અમને અતિવૃષ્ટિમાં નુકસાનમાં અમારી સંભાળ લે, એ આપણે આવેદન મારફતે સરકારશ્રીને આપણી માંગ દર્શાવીએ છીએ. પછી મુદ્દો એક એ છે કે આપણને કઈ પણ જગ્યાએ રહેવા માટેની સગવડ નથી. છે કોઈને સગવડ? તો સરકારે ધ્યાન દેવું જોઈએ કે અમને રહેવા માટેની સુખ સુવિધા પ્રોવાઈડ કરાવવા માટે કંઈક પોલિસી બનાવે, કંઈક કરે તો અમને રહેવા માટે રહે, જેનાથી અમારો બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો જે અમારા ભેગા છે એ શાંતિ રીતે રહી શકે. આવનાર ટાઈમની અંદર આ મુદ્દા જો આપણા સરકાર માનશે તો સ્મૂથલી આપણે ખેતીમાં સારું યોગદાન આપી શકશે. બીજો મુદ્દો આપણો એ છે કે આમાં કોઈ ગુજરાતથી, કોઈ એમપીથી, કોઈ રાજસ્થાનથી, કોઈ બિહારથી, કોઈ મહારાષ્ટ્રથી, અહીં બધા અલગ અલગ થઈને આવ્યા છે. હવે અમુક લોકોના બાળકો અહીંયા ભણતા નથી, કારણ કે બહારના સ્ટેટમાં છે, તો અહીંયા ભણવાનું એને થવું જોઈએ કે ન થવું જોઈએ? હવે એક વર્ષે અહીંયા રહ્યા છે, બીજા વર્ષે તમે બીજે બદલી જાઓ એટલે છોકરાનું ભણતર બગડે કે ના બગડે? તો એને બી ભણતર માટે રિયાયત મળવી જોઈએ, એડમિશન એનું થઈ જવું જોઈએ. પછી એમપીમાં રહેતા હોય કે રાજસ્થાનની અંદર રહેતા હોય, એનું ભણતર એક જેવું હોવું જોઈએ. ગુજરાતનું ભણતર, ત્યાંનું ભણતર એક જેવું થાય તો જ એ ભણી શકશે. અને આવા એડમિશનથી બાળકો ભણવાથી વંચિત રહી જાય એટલે એ અભણ રહે. અભણ રહે એટલે શું થાય? એ મજૂર જ બનવાના. એટલે મજૂર ન બને એના માટે બી આપણે આ લડીએ છીએ કે તમે સાક્ષર, અમને બી સાક્ષર બનાવો.